નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે જો સવારના 7 વાગી ગયા છે અને આપણે વહી આવ્યા છે ધાબા ઉપર. અને જો અહીંયા મસ્ત નજારો છે. અને જો 7 વાગ્યા એટલે ઉનાળો હોય એટલે તો સુરજ દાદા વહેલા વહેલા ઉગી ગયા હોય. અને જો અત્યારે સુરજ દાદા ઉગી જ ગયેલા છે ને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને નીચે બધા હવે ઉઠે છે ને એવું બધું કામકાજ ચાલે છે. અને ભાખરી થાય છે એટલે હવે નીચે જઈને એટલે ભાખરી ખાઈ જ લેવાની છે. અને જો અહીં પવન ચક્કીને એવું બધું સરસ મજાનું દેખાય છે. ને અહીંયા સવારમાં જો ચકલીને એવું બધું બોલતું હતું, અત્યારે તોય બોલે જ છે, પણ સવારમાં વહેલા વધુ બોલતા હોય બધા, ચકલી ને કોયલ ને એવું બધું બોલતું હતું. અને અહીંયા જો ઉનાળો છે પણ સવારમાં ખબર ન પડે ઉનાળો છે, સવારમાં તો ઠંડુ વાતાવરણ જ હોય, એવું મજા આવે ને સવારમાં તો ટાઢું ટાઢું. અને હવે આપણે હાલો ભાખરી ને નાસ્તા પાણી ને એવું બધું કરી લઈએ. સવાર ઉઠીને નાસ્તા પાણી થઈ ગયા.
ખબર હોય ને.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો હવે
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
અમે છે ને હવે ગામમાં ખરીદી કરવા જઈએ છીએ. આજ તડકો ન હોય ને ત્યાં ખરીદી કરીને વહી આવી ને કા જો
સુરતમાં કઈ નથી મળતું તે.
અહીંયા બાબરા લેવા આવ્યા છે કા કાકી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કીધું હવારમાં ખરીદી કરી આવી, તડકો નથી ને ક્યાં.
પછી ટાઈમે વ્યાજો, ગરમી તડકો બહુ લાગશે. પછી બેનને હારું જવા ગયા, કાળા થઈ ગયા દેશમાં જઈને આવી.
હા, સાચી વાત છે. ગામડે આવ્યા તો કાળા થઈ જાય કા ભાઈ?
તો આપણે બધાને ખબર પડે કે ગામડે ગયા તો બાજુ બાજુ વાળાને ખબર પડે ને.
હા, સાચી વાત છે. ખબર પડી જાય કે કાકા ત્યાં મળવા ગયા તા એમ.
કાળા થઈ ગયા, બોલવા ગયા હતા.
હજી આ બે હોતા છે ને કે અમે નીકળી જાવી છે.
જાગે ને તો આવતા રહી ને.
હા, હજી રીટા આવે છે.
ચાલો, ગાડી વાળા ગાડીને ફેરા મારે.
હા, કોણ છે? ઈ ક્યાં વાંધો છે?
માસી બે.
જો હવે અમે છે ને ખરીદી કરીને આવી ગયા છે ને બધા રસોડામાં જ આવી ગયા છે હા. અને દાળ ઢોકળી અહીંયા દાળ બફાઈ ગઈ છે ને સિંગદાણા બફાઈ ગયા છે. મસ્તી સિંગદાણા બફાઈ ગયા છે. હાલો, અને અહીંયા જો અહીંયા કેરી અને તરબૂચ, પલબેન તરબૂચ ફ્રીજમાં મૂકે છે. અને હવે છે ને 12 વાગી ગયા છે એટલે ફટાફટ દાળ ઢોકળી બનાવવાની છે. દાળ બફાઈ ગઈ છે અને હવે આપણે છે ને ઢોકળીનો લોટ બાંધશું. કે બેન છે ને દાળ તો પેલામાં ઝેર છે કા? કાચી કેરી હમણાં થોડીક વાર ખમો, હમણાં કટિંગ કરી દેવી. હાલો આપી દેવી.
જો હવે દાળ ઢોકળી બનવા માંડી છે. આપણે ઢોકળી વણવી છે. બેન ઢોકળી કટિંગ કરે છે.
આપણે ઢોકળી બનાવીએ છીએ.
યો યો યો.
અને હાર્દિકા માસી શું કરે છે?
હાર્દુ માસી રોટલીનો લોટ બાંધે છે.
એ એ એ એ એ.
જો આ રોટલી છે ને થોડી થોડી આછી આછી ચોડવતા પણ જઈએ છીએ. એ ઉલાળીઓ થઈ જાય છે. બધું નવું નવું હોય ને એટલે નવું નવું
આવે નહીં એવું થાય.
અને છે ને આજ કાકી તો કાકા કડિયા કામ કરે છે ને તો કાકી બધું અંબાવે. કાકાને કલર કામ આલે છે તો પછી આપણે થોડી કોઈ હેલ્પ કરાવવી જોઈએ ને. સાચી વાત ને? અત્યારે લગીને અમે ખરીદી માટે ગયા હતા ત્યારે અમારે ત્રણ છોકરા કઈ કે હાઈસવા હતા. એક મોટીને તારે લઈ ગયા હતા.
મારા બા હારે આવ્યું.
જો હવે અમારે કોરો લોટ જોઈશી વણવા માટે.
જોઈશ તારે કેટલી ઢોકળી નાખી છે?
કેટલીક જરૂર. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. દાળ ઢોકળી,
તમને મારા દીકરીની ડીશમાં
મસાલો,
છાશનો મસાલો, દાળ ઢોકળી, છાશ, મમરાન ચેવડો, કેરીન કટકી.
ચમચી, અમે ભેગા અમે ભેગા છીએ.
મા દીકરાએ ભેગું લીધું છે. હા,
એ ગરમ છે. હા, થાળી આવી ને?
ચાલો બધા જમવા માટે.
બાપા એ તો આ રૂમમાં સારું છે.
તો દાળ ઢોકળી ખાઈ લીધી છે અને આ છે ને ખાવાનું જ કામ કરવી છે. ઊભી રે. દાળ ઢોકળી ખાધી પછી સુઈ ગયા ને પછી ઉઠીને તરબૂચ ખાધું, પછી જીરા સોડા પીધી અને જીરા સોડા પીધી ને હવે પાછું રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આજ આપણે તો છે ને એમ
તોય હાચવી રાખી છે.
હું હાંસવી રાખ્યું છે કાંઈ?
આ બધી ડીશો ને એવું મંચુરિયન ને એમ છે ને તો તમારે મેં કીધું પ્રવાસે ખાવા લઈ જવું છે ને.
હા જો, હા જો અમારે લઈ જવાનું છે.
હા, એટલે સમસ્યું ને આ છાશના ગ્લાસ ને બધું લઈ આવી તો.
batata pavva વઘારાય છે અને અહીંયા અડધી આદુ મરચી ખાંડે છે અને કાકી છે ને ડીસુન ગ્લાસ તૈયાર કરી દેશે.
છાશનો બાટલો એક લેતી આવો એટલે ભરાઈ જાય.
હા, છોકરીઓ જાય ને ફરવા
ના, મતલબ કંઈક જોઈ જ ખરો ને ખાવા, ત્યાં ફરવા નકરો ઊંધી લૂ થોડી ખવાય છે.
નહીં, એટલે છોકરી ફરવા જાય તો કાકી તૈયાર કરી દેશે.
હા, તૈયાર લઈ જવું પડે ને.
batata pavva જો કાંદા ટમેટા ન બધો વઘાર થાય છે.
meladi manu મંદિરે જાય એ કયું કહેવાય?
meladi manu mandir કહેવાય.
નહીં, ત્યાં ઓલા પ્રવીણ કાકા નથી આપણે, એ મૂકે ગામ બાબરા નો કહેવાય ને?
નહીં, હવે બધા મેલડીમાં બહુ અલગ અલગ હોય.
હવે આપણે મોટા થઈ ગયા છીએ. આજે અમે ભૂત બનવું. હા હા, ભૂત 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 ભૂત.
meldi માં મંદિરે જ આવશે ને ત્યાં તો પેસ માં લાઈન લાગી છે.
સોસ લગાડ્યો એવું લાગતું નથી મને.
કાળા થઈ ગયા છે ને થોડુંક વધારે કરવું પડે.
એમાં પાણી આવે, હાથમાં કેમ
હા,
હા,
વાગે?
એ કણી આવે ને એટલે તમે થોડાક રૂપાળા થાવ ને એટલે કણી.
લાગે નહીં, મોઢે ઘસવું નહીં. તું એમ ને હેન્ડ વોશથી જેમ હાથ ધોઈ નાખે. લે લે જલ્દી, ઘવા માંડ મોઢે લે નહીં.
એ લે લે લે,
થોડોક સાઈડમાં ઉભો રહે.
મારા ઘરમાં પહેલી વાર ફેસ વોશથી મોઢું ધોવે છો.
જમો પહેલી વાર
અહીં પણ એમ નહીં,
વસંત દે, વસંત દે.
બે વસ્તી વડ ધોએ.
મીતુને તું ધોવડાવું જ છું ન્યા.
મારા ઘરમાં પણ હું રૂપાળો રહ્યો કે
લે આ મને વાળ ફીટા કરવા રૂપાળો રૂપાળો.
વ્યવસ્થિત ધોઈશો હો. હાલો હવે હું ફેસવોશ બહાર કરી આવું, તમે અહીંયા કરો ને.
કપાળ તારું ઘસ.
હેરસ્ટાઈલ હેરસ્ટાઈલ હેરસ્ટાઈલ
આવું કોઈ નહીં. થોડીક સાઈડમાં.
બેન, તાર પણ ધોવું પડે એમ છે મોઢું.
હા,
અહીં ગમતો નાખ દઉં છું.
હા, નાખ દે.
ઓય ભાઈ.
જો છાશ, ગ્લાસ, પાણી અને batata pavva સેવ બધું તૈયાર થઈ ગયું છે ને હવે અમે બધા રેડી થઈએ છીએ ને હવે અમે જઈએ છીએ meladi ma ના મંદિરે.
રિક્ષાવાળા અહીંયા બાબરામાં તો રિક્ષાવાળા સેટિંગ કરી દીધું છે.
હા, રિક્ષાવાળાને ફોન કરી દેવાનો એટલે આવી જાય, એટલે આપણે કાંઈ ભેજા મારી નહીં. 1 2 3 4 5,
નહીં, બેનું તો ફોર જ છે ને.
હા,
6, 7.
6 7 8 9 ને 10, પૂરેપૂરા 10.
આપણે 10ની ટીમ જ છે
હા,
કા?
10, 9,
હવે રિક્ષાની વાટે અહીંયા બહાર ઊભા છે, તૈયાર થઈ થઈને નીકળી ગયા છે.
9 ની.
હવે રિક્ષા જો આવે જ છે હમણાં.
હા, શર્ટ ઉપર દુપટ્ટો નાખ્યો છે આપણે, નાખી દેવું ઠેલીની અંદર.
ઓય ભલા, ઓય ભલા.
મારે તો આ ડ્રેસ જ પહેર્યો છે.
ને આ જો અમે શ્રેષ્ઠ બેન ના છે ને સવારે ખરીદી કરવા ગયા હતા, નવા ચંપલ લીધા છે. હા, અને બે સોટલા લીધા છે.
નવા ચોટલા લીધા છે.
હા, એને નવા સોટલા લીધા છે કા?
અમે બે સેમ સેમ પહેર્યું.
હા, જો સેમ સેમ પહેર્યું છે બે.
એ યલો ટી શર્ટ તે ચેષ્ટાને કીધું હોત તો ચેષ્ટાને મેચિંગ થઈ જાત.
પણ ડિઝાઇન સેમ છે, ચેષ્ટાય બદલાઈ લેત.
પલ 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 બાકી રહી ગઈ પલ.
હા, પલય છે એમ પહેર્યું છે.
ભલે યલો પહેર્યું છે.
હા, હવે જો રિક્ષા આવે ને એટલે meladi ma મંદિરે જવાનું છે. જો હવે meladi ma મંદિરે પહોંચી ગયા છીએ ને હવે દર્શન કરીએ છીએ.
આ જો મારી માસી
માસી ઉતારી માસી, આ બધા માસી જ છે. કેવડી મોટી કાસડી છે.
પાછા પસ મને પાછા એમાં માછલી હોય. મમ્મી.
હવે જો ચાલુ થઈ ગયા છે batata pavva ખાવાનું કા મજા આવે છે?
હાલો.
હાલો, હું હાલો કે ખરા batata pavva ખાવા.
જો ડબ્બો હજી ભર્યો છે હો, હજી લેવાના છે બધાને, હજી સ્ટાર્ટ જ કર્યું છે આમ જો કે.
લે.
હા, ઢાંકી દેજે આ એ.
બસ લઈ લઈશું.
હા. નહીં, મારા તો કમ્પ્લીટ અહીં છે જ તે.
ડબ્બાનું લેવાઈ ગયું.
હા, ચાલો બધા batata pavva ખાવા. હવે જો meladi માં ના મંદિરે દર્શન કરી અને નાસ્તા પાણી કરી અને હવે છે ને જઈશું આપણે ઘર તરફ. હા, અને હવે છે ને રિક્ષાવાળા ભાઈને ફોન કર્યો છે, રિક્ષા આવે ને એટલે જવાનું જ છે.
તારે મારું.
meladi માં ડાયરેક્ટ છે ને રિક્ષા આવી ગઈ, રિક્ષા બેન ગોલા ખાવા આવી ગયા છીએ. જો બેન લઈ લે ને મારા.
મસ્ત બનાવ્યો છે, હવે ચાખીએ પછી.
હા, ને આ બધા છોકરાએ પ્લેન લીધો છે, અમે ત્રણે ડ્રાય ફ્રૂટ વાળો લીધો છે. વાત જવાય જો કા બધા પ્લેન વાળા હો.
બધા સળિયું વાળા છે.
હા.
ચોકલેટ.
ચોકલેટ, કાલા ખટ્ટા.
ચોકલેટ.
ચોકલેટ, ચોકલેટ, કાલા ખટ્ટા, mix.
Colour mix.
Mix.
Multi colour.
Multi colour.
Mix up, mix up.
અમારા વિડીયોને આયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો video ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.